વાહ ભાઈ વાહ.
તો સગાઈ.
હા, અરે ગઈ હો.
એટલે આ તો બહુ ધોડે. બીજું કરું છો હારું.
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને આજે છે સ્પેશિયલ ઉત્તરાયણ, તો ઉત્તરાયણની પણ બધાને હાર્દિક હાર્દિક ને હાર્દિક શુભકામના. દક્ષા તો અત્યારમાં સવાર સવારનો નાસ્તો બનાવે છે. શું કહેશો તમે?
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ અને બધાને Happy Uttrayan. તો અત્યારમાં મેં ચા ભાખરી તો કરી નાખી છે, પણ આ ભાખરી જવો અત્યારમાં નળ આવ્યા ને તે.
વાહ ભાઈ વાહ, એ શું કર્યું?
આ તમારી સ્પેશિયલ.
આ મારા માટે બનાવી એમ?
હા,
ના ના, એ તારે ખાવાની.
આ મારી છે.
આ મારી છે. જો ઘીની મસ્ત મજાની બનાવી છે. આપણા એક ભાખરી છે ને પૂરું થઈ જાય, હા.
બેડો પાર થઈ જાય એમ એક ભાખરી.
અને આ એટલા બધા રોટલા કેમ અત્યારમાં?
આજે ઉત્તરાયણ છે કે નહીં, એટલે ગાયને દેવા જવાના છે.
હા, તે પુણ્યદાન કરવું છે એમ ને?
કરવાનું તો હોય ને.
વાહ ભાઈ વાહ, સારું કામ કરો છો. એટલે
હું દર વર્ષે ભાખરી દેવા જવાના, આ વર્ષે છે ને રોટલા દેવા જવાના છે. બજારે આવી તો શું ગાયને રોટલા દેવા માટે, પણ ગાયો તો હમે ઠેઠ છે નાખો કે નીણ નાખી છે ને આજે ઉત્તરાયણના દિવસે, તો આજે ગાય ને કૂતરો ને બધા પેટ ભરી ભરીને ખાશે નહીં. કેટલી બધી ગાયો છે, અમારે કેમ દેવા?
આ વહી જા, જો આવી, જો આવી અહીંયા.
ત્યાં થપ્પો કરી દો. એ બાપા, મને પાછી બહુ બીક લાગે હો.
વાહ, બસ પૂરું દઈ દીધા.
પૂરું દઈ દીધા.
બહુ સરસ કામ.
રોટલા હોય તો કેટલો, આપણે બે રોટલા જ જોઈએ કા? સાજી તો રોટલી જ હોય ને પાંચ રોટલા તો ઘડીકમાં વયા ગયા.
હાલો હવે
ભલું કરજો ગૌ માતા. ત્યાંથી પગે નો લગાણું, બીક લાગતી હતી મને. ફિરકી લઈ આવજો.
ચાલો ધાબા પર ફરતા ફરતા બધે પતંગ જ ચગાવે. જો અહીંયા અહીંયા આ બાજુ અને અહીંયા કેટલું પબ્લિક છે જો બધા. વાહ ભાઈ વાહ, ઉલેવો કરે છે હો.
આઈશા તું એ ઘડી
હવે દક્ષા પતંગ સકાવે, કેવી સકાવે જોઈએ આપણે. શું થયું?
આઈ છે, પણ જવાને ઘૂસવી નાખી બધું.
ધ્યાન રાખજે હોય એનું, દોરી વાગી જાય પાછી. લે
આમ તો પતંગ ઉપાડે.
વાહ ભાઈ વાહ.
તો સગાઈ.
હા, અરે ગઈ હો.
એટલે આ તો બહુ ધોડે આ પતંગ તો.
હે,
આ પતંગ તો બહુ ધોડે.
કાપી નાખ ઓલી પતંગો નું. હાલ ઉલાળ્યો દઈ દે રાહુલ.
ક્યાં ગઈ? સરખાઈ હો.
બસ લે.
વાહ ભાઈ વાહ, સકાઈ હો,
થાકી ગઈ હો.
મજા આવે.
બહુ મજા આવે પણ આમ ઢબી જાય છે.
હા, કોની ચશ્મા ગોતી બોલા? રાહુલભાઈ ની. તાર કાંઈ કે નાઈ તો પહેરવા.
એ લ્યો, લાઈને બોલા, કઈ દેખાતું ના હમથું તે. લાઈ તો.
અરે વાહ વાહ ભાઈ વાહ,
હાલો આગળ વ્યા જાઓ હવે. હવે એક રીલ લઈ આવો. મૂકી દે કોલા, આ મૂકી દે. હવે હારી દેખાય લે. ઊભી રે, હલવાઈ જાહે લ્યો.
મજા આવી.
બહુ મજા આવી ને ચશ્મામાં તો આમ તડક્યો ને હમો આવે.
અચ્છા, પતંગ ના સકાવી હવે?
અરે ભાઈ થાકી ગયા, આમ જો કેવા દોરા વાગી ગયા, આમ જો તો ખરી તું.
ઓહો, ધ્યાન રખાય ને.
તો પછી ધ્યાન તો રાખ્યું તોય વાગી જાય. શું કરવું, એક દિવસ વાગવાના પછી ક્યાં વાગશે?
ના ના, એ વાત રાઈટ હો.
મોજ તો લઈ જ લેવાની હોય ને.
હા, હાલા તારા ચશ્મા.
હા લાવો,
અરે વાહ,
હાલો હવે આપણી બાજુ આવો, હાલો પતંગ ચકાવવા તમે.
આવું છે હવે ઘેરે.
હા હાલો તઈ આવજો ભાઈ, આવજો અમારી બાજુ પતંગ ચકાવવા.
હે? તમારી બાજુ ક્યાં? તમાર ઘર બાજુ?
આપણે ઓલા ઓલા ટાવર પાસે.
આવશે આવશે નિરાતે.
કનો પતંગ આવી, પતંગ આવી માથે. વાહ વાહ વાહ, હે વાહ ભાઈ વાહ. હા,
હું ડિસ્કો કરું.
ઓ કર કરે. વાહ ભાઈ વાહ, લે બેન કેમ કરી દીધું?
બીજું કરું છો હારું.
લે, આજકી રાત હે.
सुर में गाना सीखिए पाधानीसा ऐप के साथ।
વાહ ભાઈ,
AI powered personal music teacher from Saregama.
આ મારું Favourite ગીત છે, ખબર છે?
ફેવરેટ ગીત નહીં કેમ ભાઈ એમ ને. વાહ, પડી ગઈ હું.
ગમી ગઈ
જોઈ લો, ચારે બાજુ પબ્લિક જ છે હો. જોઈ લો, ઇન રહી હો. બોલો જો અહીંયા.
અમે પતંગ તો મોવડાથી ચકાવે.
હા.
જો પડી ગઈ.
હા, એ જો કેટલી પતંગ સકાય. હા, એમ તો હવે હાન પડશે ને એમ વધારે શકશે હો.
હા, ધાબા પર બધા ધાબા પર ચડે કે ને એટલે અવાજ નહીં આવતો હોય.
વાહ ભાઈ વાહ. તે થઈ ગઈ પૂરી ને અમારે જો બધા આવવા મળ્યા નથી.
સામાન લઈને ઉતરાય એમ હેઠે.
હા, ભજીયાનો
માથે લઈ ગયા હતા ભજીયા ને અથાણું ને પાણીનો લોટો ને.
નાસ્તો કરીને આવ્યા એમને.
હા, અને જે ફોન ને આયુષની ટોપી ને એવું એક અમારા સાહેબ છે વ્લોગમાં આવી લઈને આવે છે હજી.
માનું બે લાવો લાવો, હાલો.
લલાવો.
પતંગ સકાવી
હેલો, તમારી ટોપી સારી.
લે, પતંગ સકાવી છે તે? હે?
પણ તમે મને પતંગ લઈ દેવા જોવે ને.
આ લે, મેં લઈ દીધી છે. ખોટું બોલમાં વ્લોગમાં મારી ઇજ્જત કાઢો માં માનું. પતંગ સકાવવાની છે.
હા, અમાર ખાલી સેવડી છે.
રીલ ક્યાં ગયું? હે, કાંઈ નહીં, હાલો હવે માનું આપણે વિડીયો કરી દેવો ને પૂરો.
હા,
પૂરો કરી દે હાલ.
હજી લેડીઓ બને,
અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કહી દે.
હજી જો આમાં લેડીઓ.
લે જો અમાર માનુબેન બ્લોગ બનાવતા શીખે છે હો. બ્લોગર જ બનાવવાની છે માનુની. ક્યાં માનુ?
હા,
બોલો હાલો, બોલ તો ખરી, મારા કાકા બ્લોગ ઉતારે એમ કે.
મારા કાકા નો કુતાડે.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કે તો ખરો,
અમારો રેડિયો ગમો હોય તો લાઈક.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો કા.
હા.
તો અમે તો આવી ઉત્તરાયણ કરી છે, તમે કેવી કરી કેવી નહીં, મજા આવી કે નહીં એવી પાસે ક્યાંક કોમેન્ટ કરજો. હું કયો છો ઓડિયન્સ ને? હા, આજે આયુષ્ય તો ભૂકા જ કાઢ નાખ્યો પતંગ ચકાઈ ચકાઈ. સારું હાલો, તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી એક નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.